રામ રામ ને સીતારામ બધાયને. તો આ સતોકબેન છે, એના ભાઈઓ એને મંડપમાં લઈને આવે છે હાથ પકડીને. એના ભાઈઓ છે, એને મંડપમાં લઈને આવે છે. પોલીસ પોલીસ છે સતોકબેન. જો કેવા સરસ તૈયાર થયા છે. સતોકબેનના હસબન્ડનું નામ છે રામા. એના નામ રામા છે, પણ બધા એને રામ રામ કરે, કેમ કે એ રામ જેવો ડાયો છે, એનો સ્વભાવ રામ જેવો છે. હાર પહેરાવી લીધા. ગોરબાપા મંત્ર બોલે છે. બે બે ગોરબાપા આવ્યા હતા. અને રામાનું મોઢું પણ એકદમ મસ્ત છે, રામ જેવું જ છે, રામ જેવી અણસાર આવે છે. તો મેં આજે સ્પીડ વધારે રાખી, કેમ કે વીડિયો થોડોક લાંબો હતો, ઇલેવન મિનિટનો હતો, એટલે મારે ફોર મલ્ટીપ્લાયની સ્પીડ રાખવી પડી. તમને તકલીફ થતી હોય તો હું વીડિયો પછી ચેન્જ કરી શકીશ, તો મને કમેન્ટ કરજો તમને જોવામાં વધારે સ્પીડ લાગતી હોય. મને ઠીકઠાક લાગી તો મેં આ સ્પીડ રાખી દીધી. આ યજ્ઞ યજ્ઞ છે, તેમાં બધું નાખે છે. યજ્ઞ પણ કેવો મસ્ત છે. પછી સતોકબેનની ચણિયા ચોલી પણ મને બહુ ગમી, રેડ કલરની છે. હવે હવે ઘી નાખે છે. ફટાફટ લાગે છે ને તમને, કેમ કે મેં ફોર મલ્ટીપ્લાયની સ્પીડ રાખી છે એટલે વધારે ફટાફટ થઈ ગયું. હું એટ મલ્ટીપ્લાયની રાખવાની હતી, મમ્મીએ ના પાડી કે ફોર મલ્ટીપ્લાયની રાખ દે, જોવામાં તકલીફ થશે. મને બોલવામાં અત્યારે તકલીફ થાય છે, તમને જોવામાં તકલીફ નહીં થાય. હવે આ ફેરાનો સમય છે, તો પહેલાં જવતલિયા ભાઈ આવ્યો, પછી જવતલિયા ભાઈને ચાંદલો કર્યો સતોકબેનીએ. હવે હાથમાં આપશે, પછી નાખશે યજ્ઞમાં. પછી બીજો જવતલિયો ભાઈ આવશે. હવે આ ઓલું કરવાનું હોય ને યજ્ઞ માથે, પછી ફેરા ફરે. હવે પછી ફેરા પડશે. પછી પાણાને પીર બાપો કહે ને એટલે પીર બાપાને પગ અડાડશે. હવે તલવાર આપી, હાથમાં ઓલું આપ્યું. હવે જશે અને પીર બાપાને પગ અડાડ્યો, સતોકે પણ અડાડ્યો. અને ચોથા ફેરામાં સતોક આગળ રહેશે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.